તૈયાર ખાદ્ય પદાર્થો ખરીદતા પહેલા સાવધાન. ખાદ્ય પદાર્થોમાં બેદરકારીને લીધે અલાર્મિંગ સ્થિતિ જોવા મળી રહી છે. હવે ગોપાલની વેફરમાંથી કાન ખજૂરો નીકળ્યાનો દાવો કરવામાં આવ્યો છે. ભુજના સેજવાડા માતમ વિસ્તારના ગ્રાહકનો આરોપ છે, પેકેટ ખોલી વેફર ખાતી વખતે મૃતક કાન ખજૂરો નીકળ્યાનો દાવો કરી રહ્યો છે. ત્યારે આપને જણાવી કે બહારથી ખરીદેલા ખાદ્ય પદાર્થો સવાલોના ઘેરામાં આવી ગયા છે, કારણ કે બાલાજીમાં અત્યાર સુધી બે એવા બનાવ બની ગયા છે કે એક તો સોલ્ટેડ ક્રન્ચેક્સમાંથી મૃત દેડકો મળી આવ્યો હતો, ત્યારબાદ સોલ્ટેડ વેફરમાંથી મરેલો ઉંદર મળી આવ્યો હતો અને હવે ફરી એકવાર Bhuj ખાતે આ બનાવ બન્યો છે કે મૃત કાન ખજૂરો નીકળ્યો છે.
ગોપાલ કંપનીનો અમે છોકરા માટે એક વેફર લીધેલ હતો, જેનું નામ છે ગોપાલ ક્રિસ્ટોસ સોલ્ટેડ વેફર. એનામાંથી ખાન ખાજુરિયું નીકળેલ છે. આ રહ્યો ખાન ખાજુરિયાનું પિક્ચર, આ જોઈ શકો છો તમે, ખાન ખાજુરિયો નીકળેલ છે. છોકરીનો શું ધ્યાનમાં આવતા જોયો કે ખાન ખાજુરી છે, એટલે મને બતાડેલ કે આ પપ્પા ખાન ખાજુરીઓ આમાં નીકળેલ છે, એટલે મેં જોઈને ફોટો પાડેલો એનો. હમણાં એ વસ્તુ અમે આગળ હવે ફરિયાદ કરવાના છીએ. આ આગળની હવે તારો એમાં ફોન લગાડ્યો છે ટોલ ફ્રી નંબર ઉપર, તો ઓમાં કોઈ ફોન ઉપાડતો નથી. એક નંબર છે ને એક નંબર બંધ બતાવે છે. હવે ડ્રગ વિભાગમાં અમે ફરિયાદ કરવાના છીએ.
સંવાદદાતા કૌશિક છાયા આપણી સાથે લાઈવ જોડાયા છે. કૌશિક, ભુજમાં ગોપાલની ક્રિટોઝમાંથી મરેલો કાન ખજૂરો નીકળ્યો છે, શું છે સમગ્ર મામલો જણાવશો?
જી ચોક્કસથી, Bhuj શહેરના સેજવાડા માતમ વિસ્તારમાં આવેલ દુકાન પરથી ખરીદાયેલા ગોપાલ વેફરના પેકેટમાંથી આજે કાન ખજૂરો નીકળતા ચકચાર મચી જવા પામી છે. ભુજના રહેવાસીના જ્યારે પેકેટ ખરીદ્યું ત્યારે આ કાન ખજૂરો નીકળ્યો છે અને એટલું જ નહીં, ગોપાલના કસ્ટમર કેરમાં સંપર્ક સાધતા તેઓએ પણ જવાબ આપ્યો ન હતો અને એટલું જ નહીં, અવારનવાર આ રીતે પેકેટોમાં જીવાત નીકળી રહ્યા છે, જે એક શરમજનક બાબત પણ કહી શકાય તેમ છે. એટલું જ નહીં, આ બાબતે ગ્રાહક દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ફરિયાદ પણ કરવામાં આવશે અને આગળની પણ તેવું પણ જાણવા મળે છે. જી.
આભાર કૌશિક સમગ્ર વિગતો બદલ.